યાત્રાધામ દેવભૂમિ દ્વારકામાં લોહાણા મહાજનવાડી ખાતે નાની બાળાઓથી લઈને મોટી મહિલાઓને એક સાથે સતત ગરબે રમાડવામાં આવે છે. દ્વારકાના લોહાણા મહાજનવાડીમાં શાક માર્કેટ ગ્રુપ દ્વારા છેલ્લા 10 વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. રોજિનાવાની વણઝાર સાથે દરેક બાળાઓ, યુવતીઓ અને મહિલાઓ દ્વારા એક સાથે ફ્રી સ્ટાઇલમાં ગરબો રમાડી આ આયોજન કરવામાં આવે છે. માત્ર મહિલાઓ માટે જ આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. રમવા માટે કે જોવા માટે પુરુષોની એન્ટ્રી આપવામાં આવતી નથી, જેથી મહિલાઓ વિના સંકોચે સુંદર ગરબા દ્વારા વિવિધ રાસ રમતા રમતા મોટી સંખ્યામાં અહીં પધારે છે અને માતાજીની આરાધના કરે છે. સુરેશ જોશી સાથે bureau report, Devbhumi news, Dwarka.
Lohana Mahajanwadi ગરબી મંડળની અંદર યુવા શાક માર્કેટ ગ્રુપ છેલ્લા 10 વર્ષથી આ સેવા બજાવે છે અને બાળાઓને કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર અહીં લોહાણા મહાજનવાડીની અંદર રમાડે છે. અને હું પોતે અહીંયા છેલ્લા 30 વર્ષથી આ સેવા આપું છું, જેમાં ઘણા ગ્રુપો અહીંયા મારી જોડે સાથ સહકાર આપી અને સરસ રીતે એનું સંચાલન ચાલુ છે. અને હજુ પણ આ મહાજનવાડીની અંદર સારામાં સારા રાસ રમવાના ચાલુ છે. અને મારી એવી ઈચ્છા છે કે આ શાક માર્કેટ યુવા ગ્રુપ ખૂબ ખૂબ પ્રગતિ કરે અને આ લોહાણા ગરબી મંડળને આગળ ને આગળ લઈ આવે.